એક સુરદાસ હતો ને, સુરદાસ હાથમાં દીવો લઈને હેલો જતો હતો. બે આંખે સુરદાસ હતો. કોક ડાયો માણા હામો મળ્યો. એ કે તું તો સુરદાસ નથી. તો કે હા સુરદાસ છું. તને વર્તાય છે? તો કે ના. કે તો હું દીવો લઈને રખડસ? એ કે આંખો વાળા મારી નો ભટકાય તેમાં ઈ મને ભટકીને પાડે છે. અને વાત એ હાજી નથી. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે ખાડમાં જઈ ત્યાં ખબર પડે કે ઊંડી હતી તે હળવા મરો ને ક્યાં જવું છે. અરે બાબુ જીવવા જેવું આવ્યું છે. અત્યારે તમે જોવો તો છોકરા કાજુ બદામની વગેટ કરે. બોલો, આપણને પાર્લેના વાંધા હતા. હમણાં ભાઈ ઓલા વાત કરતા હતા ને, તમે મને મને દુઃખ એ વાતનું છે કે અત્યારે તમે જોવો તો પુણ્યદાન ઘણું થાય છે. ભજન ને કથાયું ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને જમણવાર ને બધું થાય, પણ મને એમ થાય કે બગાડ કાં નથી અટકતો? વિચારવા જેવું તો છે ભલામણ. લાખો રૂપિયાના દાન આપે છે કે ખોટા આપે છે એ મારી વાત નથી, પણ બાપુ બગાડ ન અટકવાનું કારણ શું? આટલું તો આપણા ગરઢા કરી નહોતા શકતા અને તોય આટલો બગાડ નહોતો. વિચારવા જેવું તો છે ભલામણ. પાંચ પાંચ ગામ બાપુ એક હારે ધુમાડા બંધ જમતા હોય, કથા વાંચતા હોય, આખું ગામ હિલોળા કરતું હોય, આનંદ કરતું હોય, અને કોઈને બાપુ જો અસર ન થાય તો વાણી ખોટી છે એ કેમ કેવું? વક્તા ખોટો છે એ કેમ કેવું? પૈસા કોઈ દાનમાં આપ્યા એ ખોટા છે એ કેમ કેવું? કંઈક વિચારવા જેવું તો છે ભલામણ. હું તો એમ કઉ છું કે માનન બાપને જાળવો, કથાયું નહીં નહીં વંશાવો તો હાલશે. માનન બાપને બાપુ બે ટાઈમ હારો રોટલો દે, જિંદગીમાં જો મોળો દે ઉગે તો આપણે ગુલામ થઈ જાય. મા બાપ જેવા ભગવાન ભગવાન કાંઈ છે જ નહીં. બધા કહે ને સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે અને ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે ને ત્યાં કોઈક જી આવ્યું હોય તો કોણ મારા પગ ચાલવા જી આવ્યું કોઈ? આ બધું ડીંગો ડીંગ હાલે આમના. માન બાપના પગમાં જ બાપુ બધું છે. સ્વર્ગ ગયો તોય ભલે, જે ગયો એ સુખ શાંતિ બધું બાપુ માના બાપના આશીર્વાદ છે ને, વિધિના ચકડા ફેરવી નાખે. લખવું હોય તો લખી લેજો. માન બાપને દુખી કર્યા પછી આ જિંદગીમાં જો મારો નાથ આંગળી પકડે તો તમારો ગુલામ થઈ જાવ. બને જ નહીં, શક્ય જ નથી. એક માન બાપના દેહ ચુઈ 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 તમે મેં આ દેહ બનાવ્યો હોય, આપણું લાલન પાલન કર્યું હોય, ઉછેર કર્યો હોય, મોઢામાંથી કાઢીને તમને મને ખવડાવ્યું હોય, લીલામાં માં હુતી હોય ને આપણને કોરામાં હુરાવ્યા હોય, અને અત્યારની પરજા હારી તમને ન ખબર પડે, નો અલ્યા નહોતી ખબર એટલે તો સો વીઘા રાખી હતી, તું દ દ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અરે માન બાપના ઋણમાંથી બાપુ મોઢે બોલો, માં હાથે નાનપણ સાંભળે ઈ મલક બજાની મજા પછી કડવી લાગે કાગડા. માં છે તો માં છે ભલામણ. માનું સમર્પણ હોય, માનો ત્યાગ હોય અને ઈ ઈ માના સંસ્કાર હોય. હું તો એમ કહું હારા સંતાન માટે બાપુ હારી માં જોવે, એમ નામ હારા સંતાન ન થાય. ધરાવીને ધાન નો નીપજે ને કોડવીને માડું નો હોય, જેહળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી માં વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થાય. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય.
ઈ શિવાજી રાણા પ્રતાપ થાય કોઈ દી? ઈ તો બાપુ માને ખબર હોય મારું સંતાન કેવું થાય. એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, તેથી બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન આપને ટેકો દે એવું થાય, માય કાંગલું થાય જ નહીં. આવી માને ખુમારી જોઈ ભલા માણા. એમાં અત્યારે જે આ ફેશને દેહ ઉઠાડ્યો છે, કોને જઈને કેવું? ભલે હું તો બેનું દીકરીઓને ખાસ કહું, વાપરો, ખાઓ પીવો, તમને આપ્યું હોય ભગવાને, વાપરો, મોજ કરો, પણ દેહના પ્રદર્શન ન હોય. મારી માવડિયું, તમે તો શક્તિનો અવતાર છો. જ્યાં ધર્મ ધ્રુજો અને જ્યાં દેશની આબરૂ બાપુ પુરુષથી નથી પતી, ત્યાં બધે લગામ દીકરીઓએ લીધી છે હાથમાં. તમે કહો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપો, આપણા ઇતિહાસ બોલે છે. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત ને તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ સાહેબ ને બાપુ જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક દીકરીઓનો હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ ન પૂગી ગયો, ત્યાં બાપુ દીકરીઓ હાથમાં લગામ લીધી કે તમે બેસી જાઓ બાપુ. તેથી આબરૂ દીકરીઓ રાખી છે. અત્યારે આ દીકરીઓ તમે જોવો તો આપણને એમ થાય અરે શું તમારા વેતા છે. આ વાણંદભાઈ વાળ કપાય, બોલો, આમ ખીલકોડીના પૂંછડા જેવો હોય, આમથી આમ ને આમથી. અરે તારો વેતો હું દીકરા થાય ભલા માણા. મેં કીધું એમ મારી વાત કડવી લાગશે, તમ તારે તમે મોજ કરો, વાપરો, ખાઓ પીવો, અને ફરી ન બોલાવો તો આપણે કઈ, મેં કીધું એમ પ્રોગ્રામ ઉપર આપણું કઈ હાલતું નથી. પણ માં છે એ તો બાપુ માં છે. માની માં ને નાની કહેવાય. માનું પદ છે ને ટોચનું છે. સમર્પણ માં કરી શકે, તમારી મારી તાકાત નથી. ઈ માં જો પોતાનો સ્ટેજ ભૂલી જાય કે હું કોણ છું, તો એમાં પરજા કેવી થાય? હાઠ હાઠ વર્ષની હોય, ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઢાસ. હવે આ મનાણા એના થઈ ગયા, ઢબો ઢાસ તારી હારે જીના મનાણા એના. અરે માં તો માં છે ભલા માણા, પણ એક શું આ દેહના પ્રદર્શન કરે છે તમે જોવો તો આપણે કઈ કીધા ને શું આખી દુનિયાને ખબર છે. આ તો હું બોલીને વરાળું કાઢું છું, બાકી તમે બધા જાણો છો. તમે વિચાર તો કરો બાપુ, આપણા ઇતિહાસ તો તમે ખોલીને જોવો. હરિશ્ચંદ્ર રાજાના પેલા ગુરુ કોણ હતા ખબર છે? સુલોચન ઘાંચો બાપુ, હુપડા વણવા વાળો. હમણાં સવરા મંડપની વાત કરી ને, એ સવરા મંડપમાં ગુરુ ગાદી ઉપર સુલોચન ઘાંચો હુપડા વણવા વાળો, સમજી લેજો. અને ઓલો અયોધ્યાનો સમ્રાટ. અને રાતે નગર ચર્ચા જોવા નીકળ્યા ને, અને બાર બીજના ધણીનો પાઠ છે ને ગતગંગા ભેગી થઈ છે, એમાં જતી સતી હોય. આ સમજતા હોય સમજે, બધા નહીં સમજે. આ સંતો બેઠા છે એટલે મને વાત કરવાની મજા આવે.
એ જતી સતી નો મેળાવડો છે. અને એ રાજા હરિશ્ચંદ્ર બાપુ હાથમાં તલવાર લઈ અને પછડો ઓઢીને નગર ચર્ચા જોવા નીકળ્યા ને એમને આમ જોયું કે હારું આ મકાનમાં શું વાતું થાય અત્યારે. અને એમને અહીંયા કાન માંડીને જોયું ને, અને હરિશ્ચંદ્ર રાજાના બાપુ બારણા ઉઘડી ગયા. ઓ ભાઈ, આ હા હા, આ હું કરું છું એમાં તો કાંઈ છે નહીં, એ તો મરી જઈશ તો કોઈ કોઈ ભાઈ નહીં મને ઓળખે, અને કરવાનું છે તો રહી જાય છે. અને તલવાર બહાર મૂકીને બાપુ માલપા ગયા ને, બધાના કાળજા થડાક ઉથડાક થડાક ઉથડાક મીંડ્યા થવા કે રાજા આવી ગયા, રાજા આવી ગયા. એ કે રાજા નથી, રાજા બહાર મૂકીને આવ્યો છું, હું તો એક પામર થઈને તમારો શિષ્ય બનવા માટે આવ્યો છું. એ સુલોચન કાચાના ખોળામાં માથું નાખ્યું. હો ભાઈ, કે આ માર્ગ મને બતાવો, ખરેખર કે તમારે આમાં ઉતરવું છે? તો કે હા. ઈ જે કઈ ગુરુ મહારાજે એમના કઈ શબ્દ જે કઈ આપવાનો હતો એ આપી. અને પછી તો બાપુ પીડા જાગે ને, વેદના જાગે. પછી તમે એક માર્ગે ચડો ને કે આમાં તો મજા આવે છે, આમાં તો મજા આવે. પછી બાપુ હરિશ્ચંદ્ર પૂછે છે, આનેથી આગળ, આનેથી આગળ, આનેથી આગળ. ગુરુ મહારાજ કહે છે કે આની માટે મારા ગુરુ પાસે જવું પડે. અને એના ગુરુ મહારાજ રામદાસ બાપુ, અને રામદાસ બાપુ પાસે આ ગુરુ મહારાજ લઈ જાય. અને ત્યાં લઈ જઈને ગુરુ મહારાજ કહે છે કે આને શું કામ લઈ આવ્યો આ? એ કે પણ બાપુ આ પાત્રને મેં જોયું છે કે પાત્ર એનું છે એટલા માટે હું લઈને આવ્યો છું. પછી હરિચંદ્રને કહે છે કે હરિચંદ્ર, તું અયોધ્યાનો રાજા છું ને, તું હો, તમે નહીં. જો આ સંતની ભાષા છે, કારણ કે તમારી સહન શક્તિ કેટલી છે એની એની વાત. એ કે તું હરિચંદ્ર છો ને, અયોધ્યાનો રાજા છો ને, રાજ કર, આ હેલો નથી. એ કે ના, મારે આ કરવું છે. તો કે આમાં તારું બૈરું આવશે? તો કે આવે જ તેને, શું કામ ન આવે? અને બાપુ બે માણા હરખા હોય તો જીવવાની મજા આવે, નકર ચેટલાય આમ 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 આપણને એમ થાય કે આ કાંઠે પોગે સારું, મજા ન આવે. પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં. બાપુ બે પતિની વાત પત્ની સમજી શકે ને પત્નીની વાત પતિ સમજી શકે ને, અહીંયા બાપુ પેઢી કોઈ દી મોળી પાકે જ નહીં ભલા માણા. તારામતીને બોલાવે, બેને ઉપદેશ આપે. અને પછી હરિશ્ચંદ્રને રામદાસ બાપુ કહે છે કે હવે જો એક કામ કર. કે શું? એ કે તું જા રાજમાં, તારું બૈરું આ મૂકતો જા. ભલે બાપુ, જેની તૈયારી હોય એની વાત છે. ભલે બાપુ મૂકતો જાઓ. તારામતીને કીધું તમે અહીં રોકાવ, બાપુ કહે છે હું જાઉં છું. એ હાલતો થયો ને પછી ગુરુ મહારાજ કહે છે કે હરિચંદ્ર ઉભો રે, ઘડીએ ઘડીએ પાછો આની પાસે જોવા ન આવતો ને કોઈને હમાસર નો મોકલાવતો કે મારું બૈરું શું કરે છે ને કેદી આવશે ને ફલાણું ઢોકળું. અને પછી હરિચંદ્ર કહે છે કે બાપુ બાપુ હું અયોધ્યાનો મહારાજા, હું આની કોઈ ઓશીકું કરીને હું નહીં, મારા બૈરાની ખબર લેવા હું આવું ભલા માણા, તમે હું મને માનો છો? અને પછી બાપુ હરિશ્ચંદ્ર રાજા તારામતીને બાપુ ગુરુ મહારાજ કહે છે કે બેટા હું ભજનમાં બેહું છું, કોઈ અભ્યાગત આવે ને તો બટકું રોટલો દેજે. અને એ બાપુ ભજનમાં બેઠા અને ભજનમાંથી જાગ્યા તેથી વરહ બાર થયા હતા. છે તમારી મારી આ તૈયારી? બાર વરહ સુધી.
એટલે તો જબુમાને વાણી લખવી પડે. છોડી અયોધ્યાના રાજા જેને મેલી મર્યાદા રે ભક્તિને માટે. ભક્તિને તમે શું માનો છો? અયોધ્યાની મહારાણી બાપુ બાર બાર વર્ષ સુધી એક સાધુના આશ્રમમાં રહી છે, તેથી દુનિયાએ કાંઈ નહીં વાતો કરી હોય. ઈ દુનિયા છે ભલા માણા. હા, અમારે તો રોજે રોજ લગભગ કોક દિવસ ઘેરે હોય, પ્રોગ્રામમાં જાય. રામાપીરનું મંદિર અમારા ગામ પાદરમાં છે, અહીંયા નવરી બજાર તો બેઠા જ હોય. અમે અહીંયા નીકળીને એટલે કે રોજ ચીન પાસ આવો છો રોજ? મેં કીધું બસ સ્ટેન્ડ ખિસ્સા કાતરવા હાલ આવવું હોય તું તે કરવું નથી, કરવા દેવું નથી, કોને કહેવું આમાં? હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ. આવા નરને બાપુ આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. આ પ્રોગ્રામ પતાવીને નીકળવાનું છે. અમારા કિરણ બાપુ આવ્યા છે, જો વિયા નો ગયા હોય તો ખેરાડીથી સુરત જવાનું છે કાલે. લડી લેવું છે, પછી શું જેદી મારવા તેથી ભલન મારી નાખે. અને અમે મરી જઈશું તેમ થોડા જીવવાના છો. તમે અમારી વાંહે આવશો કે મોર જઈશો, પણ આવવાના તો સો જ ને યાદ. એક દેહથી બાપુ જો પાંચ પાંચ પછી આત્માને મોજ આવતી હોય તો લડી લેવાય બાપુ મારા રામ. બાકી આ દુનિયા દિવાળી તો આને મૂકી જ દેવાની છે, સમજી લેજો. પાંચ તત્વનો દેહ બન્યો છે, મહાપુરુષો કહે છે પાંચ તત્વનો દેહ, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. પાંચ તત્વ માણસને આપ્યા, ઢોરને ચાર આપ્યા, પક્ષીને ત્રણ આપ્યા, ઝાડ પાન વનસ્પતિને બે આપ્યા, ઈયળ મચ્છર માખને એક આપ્યું. એમાં હાડકું લોહી કઈ ન હોય. પાંચ તત્વ માણસને શું કામ આપ્યા? <laughs> કોકના ખિસ્સા કાતરવા. માણા એક જ ભજન કરી શકે. મહાપુરુષોનું મંતવ્ય, આ કૂતરા કાગડા ને ભેંસો ને ભૂંડડા કોઈ ભજન ન કરી શકે. ભજન કરવા માટે માણસનો અવતાર. અને બીજી વાત, સંતોની ભાષા એમ સમજાય નહીં. અલખની વાતો કરે, અગમની વાતો કરે. અલખ એટલે લખી ન કઈ એને અલખ કહેવાય, બરોબર? મારું નામ અનોપસિંહ છે, પણ આંગળી મૂકીને દ્યો તો ક્યાં છે? આ છાતી છે, ગાલ છે, કપાળ છે, માથું છે, ક્યાં? દાસી જીવનને આના હાટું અઢાર ગુરુ કરવા પડ્યા.